નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Naresh M Suthar યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે ધોરણ અગિયારનું તત્વજ્ઞાનના પેપર સોલ્યુશન વિશે આ વિડીયોમાં આપણે જોઈશું.
વિભાગ એમાં પ્રથમ પ્રશ્ન જોઈએ, દલિત ફલી દલીલમાં ફલિત વિધાનની સંખ્યા કેટલી હોય છે? તો એક. નિરુપાધિક વિધાનના અંગો કેટલા હોય છે? ત્રણ હોય છે. ત્રીજું, કાં તો ખાલી જગ્યા અથવા ખાલી જગ્યા માટે તાર્કિક કારકનો ઉપયોગ થાય છે, તો વી એ આવશે જવાબ. ચોથા નંબરનો, પીક્યુના સાતત્ય કોષ્ટકમાં કેટલી હરોળ રચાય છે? ચાર હરોળ. પાંચમો, જટિલ સંયુક્ત વિધાનનો પ્રકાર કોના આધારે નક્કી થાય છે? સર્વોપરિકારક. છઠ્ઠો પ્રશ્ન, સોફિયા શબ્દનો અર્થ જણાવો, તો ડહાપણ થાય છે. સાતમો ખાલી સાતમો, ના વિધાનનું આશ્રક્ષિત વિરોધી વિધાન શું હોય છે? તો હ હોય છે. કયા વિધાનનું પરિવર્તન શક્ય નથી? ના. નીચે આપેલ દાર્શનિકમાંથી વૈદિક દર્શન કયું છે? સાંખ્ય. દસમું, સમગ્ર જગતનું ઉપાદાન કારણ કયું છે? પ્રકૃતિ. વિભાગ બીમાં અગિયારમો પ્રશ્ન, દલીલ પ્રણાલીનો આધાર શેના પર હોય છે? તો તેના રૂપ પર હોય છે. બારમું, મધ્યમ પદી અનુમાનમાં આધાર વિધાનો કેટલા હોય છે? તો બે હોય છે. તેરમું, પીક્યુઆરએસ વગેરે મોટા અક્ષરને શું કહેવાય છે? તો વિધાન પરક પરિવર્ત્યો કહેવાય છે. ચૌદમું, યોગ દર્શનના પ્રણેતા કોણ છે? મહર્ષિ પતંજલિ. પંદરમો પ્રશ્ન, તત્વત્રયી તરીકે કોને ઓળખવામાં આવે છે? તો કે જે જિજ્ઞાસુ, સત્ય અને જ્ઞાન પ્રેમી હોય તેને તત્વત્રયી તરીકે ઓળખવામાં આવે છે.